પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોચ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોચ પથને. વેદ પાઠશાળા.
અમારી આશા છે કે આ કાર્યક્રમ આપના આત્મિક જીવન માટે ખૂબ જ લાભદાયી બનશે. તો આવો આ અભ્યાસમાં આગળ વધતા પ્રભુના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, જ્યારે મંડળીઓની ફક્ત શરૂઆત થઈ ત્યારે ખરેખર તે મંડળી કેવી હતી તેનું શું તમને કદી આશ્ચર્ય થયું છે? જો આવું હોય તો મિત્ર, આજના કાર્યક્રમમાં તમારે વધારે કાળજીપૂર્વક ધ્યાન રાખવું પડશે. વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરતા મને ખૂબ આનંદ થાય છે. મિત્ર, આ કાર્યક્રમમાં હું પૂરા બાઇબલનું સર્વેક્ષણ કરાવું છું. મિત્ર, હાલમાં આપણે પ્રેરિતોના પુસ્તકનો અભ્યાસ કરી રહ્યા છીએ. આપણે સાથે મળીને પ્રેરિતોના કૃત્યના પુસ્તકને જોવાનું મને ખૂબ ગમશે, જે નવા કરારનું ઇતિહાસનું પુસ્તક છે તથા તે આપણને પ્રથમની પેઢીની મંડળીનો ઇતિહાસ આપે છે. જ્યારે આપણે નવા કરારના અને મંડળીના આ ઇતિહાસના પુસ્તકને જોઈએ છે ત્યારે મેં તમને મંડળીને અપાયેલ હેતુ, વચન, પરાક્રમ તથા મંડળી દ્વારા થયેલ કાર્યનું અવલોકન કરવા પ્રેર્યા હતા. કામગીરીનો મારો અર્થ એવી બાબતો જેવી કે મંડળીમાં પ્રેરિતો ઉપદેશ કરે છે અને લોકો જેઓ આ મંડળીને બનાવે છે તે અર્થ છે. પ્રેરિતોના કૃત્યનું પુસ્તક આખું લોકો વિશે છે. હું એવી બાબતો પણ અવલોકન કરવાનું કહું છું જેવી કે મંડળી ઉપર બહારથી આવતી સતાવણીઓ અને મંડળીમાંથી ઊભા થતા પ્રશ્નો. જ્યારે તમે નવા કરારની મંડળીના નેતાઓને તેઓના પ્રશ્નો સાથે જોશો ત્યારે અમુક ચોક્કસ રીતો બહાર આવવાની શરૂઆત થાય છે. જ્યારે પ્રેરિતોના કૃત્યમાં મંડળીની રીત રિવાજોથી બહાર આવતી તમે જુઓ છો ત્યારે આ ઐતિહાસિક પુસ્તકમાં આપણને દોરવણી આપવાના ઈરાદાથી જે ઉદાહરણો આપેલા છે તેનું અવલોકન કરો. મિત્ર, ફરીથી યાદ રાખો કે બાઇબલના ઐતિહાસિક સાહિત્યમાં જ્યારે તમે આવો છો ત્યારે તમારે ઉદાહરણ માટે અને ચેતવણી માટે જોવું જોઈએ. પ્રેરિતોના કૃત્યમાં પ્રાથમિક રીતે તમને ઉદાહરણો મળશે. આ ઉદાહરણો આપણી પાસે મંડળીના નમૂના સ્વરૂપે આવે છે અને એવી જ રીતે બહાર જાય છે.
પ્રિય મિત્ર, પવિત્ર આત્માના પરાક્રમ સાથે મંડળી કાર્ય કરે છે અને તેના પ્રશ્નો સાથે સામનો કરે છે અને મંડળીની પ્રથમ પેઢીની સતાવણી થઈ હોય છે. મેં અદ્રશ્ય મંડળીની દ્રશ્ય છાપ તરીકે મંડળીના નમૂનાઓનું વર્ણન કર્યું હતું, જે મંડળીના લક્ષણો દ્રશ્ય અભિવ્યક્તિનો ઈરાદો રાખતા હતા. તમારે બીજા ઘણા નમૂનાઓનું પ્રેરિતોના કૃત્યમાં અવલોકન કરવું જોઈએ. જેમ તમે 28 અધ્યાય પ્રેરિતોના કૃત્યના વાંચશો તેમ આ નમૂનાઓનું અવલોકન કરવા તમને પ્રેરવાનું મને બહુ ગમશે. ઉદાહરણ તરીકે 50માના દિવસની નજીકમાં મંડળીના ઇતિહાસનું અવલોકન કરો. કોઈ પણ વ્યક્તિ માલિકી ધરાવવાનું ઈચ્છતા ન હોતા. જેઓની પાસે સંપત્તિ હતી તેઓ તેમની સંપત્તિ વેચી નાખતા હતા અને પ્રેરિતોને આપતા, જેથી દરેકની જરૂરિયાત પ્રમાણે વહેંચવામાં આવતું. પ્રિય મિત્ર, આ શુદ્ધ પ્રકારની સામાજિકતા હતી. બાઇબલ જેને પવિત્રતા કહે છે તેનો આ એક પુરાવો છે. પવિત્ર શબ્દનો અર્થ છે ઈશ્વરને લગતું. 50માના દિવસની નજીકમાં જ આ લોકોએ એક પ્રકારની પવિત્રતાનો અનુભવ કર્યો અને જેના ફળ સ્વરૂપે અથવા પુરાવા સ્વરૂપે તેઓ પોતાનું કંઈ પણ માલિકીનું રાખવા ઈચ્છતા નહોતા. તેથી તેઓએ આપી દીધું. તેઓએ કેવળ દશાંશ અથવા અર્પણ અથવા બલિદાન કરતા વિશેષ આપી દીધું. તેઓની વ્યક્તિગત પવિત્રતાના પુરાવા રૂપે પવિત્ર આત્માના પરિણામ તરીકે તેમની પાસે જે કંઈ હતું તે બધું આપી દીધું. પ્રેરિતોના કૃત્યમાં અસહકારના આંદોલનના નમૂનાનું અવલોકન કરો. આ એક રસપ્રદ નમૂનો છે. આપણે સુવાર્તામાં શીખ્યા હતા કે જે કાયસારનું છે તે કાયસારને અને જે ઈશ્વરનું છે તે ઈશ્વરને આપો. ઈસુને જે પૂછવામાં આવ્યું તે યાદ કરો. હેબ્રુ લોકો જેઓ રોમનો દ્વારા જીતાયેલા છે, તેમણે શું રોમનોને કર ન આપવો જોઈએ? જ્યારે તેઓએ ઈસુને આ પ્રશ્ન પૂછ્યો ત્યારે ઈસુ ખ્રિસ્ત મુશ્કેલભરી પરિસ્થિતિનો સામનો કરે છે, કારણ કે જો તે ના કહે તો રોમનો તેમની ધરપકડ કરે અને જો તે હા કહે તો ઈશ્વરના લોકોની વિરુદ્ધ રોમનો બાજુ પર તે છે તેવું લાગે. ઈસુ ખ્રિસ્તે કહ્યું, મારી પાસે સિક્કો લાવો. તેમણે સિક્કો લીધો અને કહ્યું, આ સિક્કા પર કોની છાપ છે? તેઓએ કહ્યું, કાયસારની. તેણે કહ્યું, પછી જે કાયસારના છે તે કાયસારને અને જે ઈશ્વરના છે તે ઈશ્વરને આપો. ઈસુ ખ્રિસ્ત જે કહી રહ્યા હતા તે એ કે આ સિક્કા ઉપર કાયસારની છાપ મારેલી છે, તેથી તે કાયસારને આપો, પણ તમારા પર ઈશ્વરની છાપ છે, તેથી તમારી જાત ઈશ્વરને આપો અને પૈસા કાયસારને આપો. ઈશ્વર એવું પૂછશે નહીં કે ક્યાં કાયસાર છે, પરંતુ એવો સમય હશે જ્યારે કાયસાર પૂછશે કે ઈશ્વરના કયા છે. જ્યારે કાયસાર પૂછશે કે ઈશ્વરના કયા છે, ત્યારે તમે તેને તે આપી શકશો નહીં. શિષ્યોને ઈસુ ખ્રિસ્ત દ્વારા ઈસુ ખ્રિસ્તની સુવાર્તા અને નામ શીખવવાની અને ઉપદેશ કરવાની આજ્ઞા મળી હતી. હવે જ્યારે ધાર્મિક અને રાજકીય બંને સત્તાઓ તેમને ઈસુનું નામ કદાપી ફરી ન લેવાનો હુકમ કરે છે, ત્યારે શિષ્યોએ કહ્યું, અમે અભણ માછીમારો છીએ અને અમારે સમજવા માટે અઘરો મુદ્દો છે, સવિનય ભંગ કરવો કે આધીન થવું. તમારે નક્કી કરવાનું છે કે શું સાચું છે, પણ અમે જાણીએ છીએ કે ઈસુ ખ્રિસ્તે અમને ઉપદેશ કરવાનું અને શીખવવાનું કહ્યું હતું અને અમે ઉપદેશ કરવાના છીએ અને શિક્ષણ આપવાના છે. ત્યાર પછી તેઓ પ્રાર્થના સભામાં હતા. બીજી વખતે તેઓ સત્તાધારીઓ સાથે મુકાબલામાં આવ્યા અને તેઓને કહેવામાં આવ્યું, ઈસુનું નામ ફરીથી બોલવાની હિંમત કરવી નહીં. તેઓએ તાત્કાલિક પ્રત્યુત્તર આપ્યો, અમારે માણસો કરતાં ઈશ્વરને આધીન થવું જોઈએ. તે સવિનય ભંગ છે. એવો સમય આવે છે જ્યારે વિશ્વાસીઓએ સવિનય ભંગ કરવો જ પડે છે. નવા કરારની મંડળીમાં આપણે આ રીતનો સવિનય ભંગ બહાર આવેલો દેખાય છે. પ્રિય મિત્ર, જ્યારે તમે પ્રેરિતોના કૃત્યના 5મા અધ્યાયમાં આવો છો ત્યારે તમને મંડળીના શિસ્તની રીત પણ જોવા મળે છે. જેમ મેં આપણા ગત કાર્યક્રમમાં જણાવ્યું હતું તેમ ફક્ત સતાવણી બહારથી જ આવતી નથી, પણ સમસ્યાઓ એટલે કે સતાવણી અંદરથી પણ આવે છે. પ્રથમ પેઢીના વિશ્વાસીઓએ પોતાની સંપત્તિ વેચી નાખીને પ્રેષિતો પાસે લાવવાનું નક્કી કર્યું હતું. અનાન્યા અને સાફીરા નામના એક પતિ પત્ની હતા, જેમણે પોતાનું ખેતર વેચ્યું. તેઓ પ્રેષિતો આગળ તે વેચાણની કિંમત વિશે જૂઠ્ઠું બોલ્યા. આ વાર્તામાં પિતરે બતાવેલી પરખ અદ્ભુત હતી. જ્યારે અનાન્યા અંદર આવ્યો અને કહ્યું તેણે તેટલી જ કિંમતે જમીન વેચી હતી, ત્યારે પિતરે પૂછ્યું, પવિત્ર આત્માને તું જૂઠ્ઠું શા માટે કહે છે? તું ફક્ત માણસને જૂઠ્ઠું કહેતો નથી, પરંતુ તું ઈશ્વરને જૂઠ્ઠું કહે છે. હું તને જણાવવા માગું છું કે ઈશ્વરને જૂઠ્ઠું કહેવું તે ઘણી ગંભીર બાબત છે. મિત્ર, આપણે વાંચીએ છીએ કે અનાન્યા મરણ પામ્યો અને તે જ સ્થળે પ્રાણ છોડ્યો. યુવાનો તેને લઈ ગયા અને તેને દાટી દીધો. તેનો અર્થ એ છે કે તેઓએ તેને કફનમાં લપેટીને લઈ ગયા અને દાટી દીધો. પછી તેની પત્ની અંદર આવે છે અને પિતરે પૂછ્યું, શું તમે તેટલી જ કિંમતે ખેતર વેચ્યું હતું? અને તેણીએ કહ્યું, હા, તેટલી જ કિંમતે. અને પિતરે કહ્યું, શા માટે તમે પવિત્ર આત્માને જૂઠું કહેવાનો સંપ કર્યો છે? તારા પતિને માણસોએ કફનમાં વીંટાળ્યો, તેઓ તને પણ વીંટાળશે. અને તે મરણ પામી. પ્રથમના વિશ્વાસીઓ ઈશ્વરથી ડરી ગયા એ આશ્ચર્યની વાત નથી. હું માનું છું કે તેથી જ લોકો ઉપદેશકોથી હજુ પણ ડરે છે. પિતર પાસેથી મંડળીના શિસ્તનું લક્ષણ શીખીએ. અલબત્ત તે જૂના કરારના પ્રબોધકોનું પણ લક્ષણ હતું. લોકો પ્રબોધકોથી ડરતા હતા.
પ્રથમ પેઢીમાં મંડળીને બે બાબતોએ શુદ્ધ રાખી હતી. બાહ્ય સતાવણીએ મંડળીને સમારી અને શુદ્ધ રાખી. જ્યાં સુધી લોકો ઈસુ ખ્રિસ્તના સાચા સ્વાર્પિત શિષ્યો નહોતા ત્યાં સુધી તેઓ શરૂઆતની વિશ્વાસી મંડળીમાં જોડાતા નહોતા. સતાવણીએ મંડળીને શુદ્ધ રાખી હતી અને જ્યાં મંડળી સતાવણીમાં જીવે છે ત્યાં હજુ પણ મંડળી શુદ્ધ રહે છે. મંડળીનું શિસ્ત પણ મંડળીને શુદ્ધ રાખે છે. જેમ તમે પ્રેરિતોના કૃત્યનું પુસ્તક વાંચશો તેમ તમે નવા કરારની મંડળીની શિસ્તનો નમૂનો જોઈ શકશો. પ્રેરિતોના કૃત્યના છઠ્ઠા અધ્યાયમાં તમે બીજી ઘણી મહત્વની રીત જોશો. તે નમૂનો એ છે કે જે આત્મિક દાનો સેવાકીય છે અને જે દાનો વ્યવહારુ છે તે બંને વચ્ચે ભેદ પાડે છે. પવિત્ર આત્મા ઈસુ ખ્રિસ્તના શિષ્યોના જીવનોમાં 50માના દિવસના પરિણામ તરીકે આવ્યો હતો. 50માના દિવસના ઘણા ઘણા પરિણામો છે. શિષ્યોને પવિત્ર આત્મા આત્મિક દાનો સાથે પ્રદાન થયો છે. તે આત્મિક દાનોએ શિષ્યોને આત્મિક સેવા માટે ક્ષમતા આપી. આ સુંદર શિક્ષણ છે કે જે આપણે આખા નવા કરારમાં નોંધાયેલી જોઈશું. આત્મિક દાનો શિષ્યોને આપવામાં આવ્યા છે અને તે ઘણા વિવિધ પ્રકારના દાનો છે. આ જુદા પ્રકારના દાનોના પરિણામે શિષ્યો પાસે વિવિધતાવાળી સેવા છે. જ્યારે લોકો પવિત્ર આત્માથી ભરપૂર થાય છે, તેનો અર્થ કે તેઓ પવિત્ર આત્માના અંકુશમાં છે. તેમાંનું સૌથી પહેલું પરિણામ એ છે કે તેઓ વિભિન્ન છે. તે અદ્ભુત છે કે આપણે બીજી રીતે કેવી રીતે ભાર મૂકી શકીએ અને લોકોને સમજાવી શકીએ કે જો તમે પવિત્ર આત્માથી ભરપૂર થયા હોય તો તમારે મારા જેવું એટલે ઈસુ જેવા થવું પડે, અને તમે પવિત્ર આત્માથી ભરપૂર થયા છો તેની તે જ સાબિતી છે. પવિત્ર શાસ્ત્ર બાઇબલ ના કહે છે તે સાચું નથી. જો હું આત્માથી ભરપૂર હોઉં અને તમે આત્માથી ભરપૂર હોય તો એક બાબત નક્કી છે, તો હું તમારાથી જુદો હોઈશ અને તમે મારાથી જુદા હશો. મારી પાસે જે આત્મિક દાનો અને સેવા હશે તે તમારા આત્મિક દાનો અને સેવાથી જુદા હશે. પ્રેરિત પાઉલ આપણને જણાવે છે કે આત્મિક દાનો પવિત્ર આત્માનું કાર્ય છે. બીજા શબ્દોમાં કહીએ તો આ પવિત્ર આત્મા કેવી રીતે કાર્ય કરે છે તે છે. પવિત્ર આત્મા કેવી રીતે કાર્યશીલ રહે છે અને સંચાલન કરે છે તે છે. પવિત્ર આત્મા તેના લોકોને દાન આપે છે. તે દાનો લોકોને તેમની સેવા માટે ક્ષમતા આપે છે. આ બધા દાનો આત્મિક દાનો છે, પરંતુ તેમાંના કેટલાક દાનો સેવાકીય અને કેટલાક વ્યવહારુ છે.
સેવાકીય દાનો જે સેવકો, શિક્ષકો, વચનની સેવા આપનારા છે તેમને માટે છે. શિક્ષક એ ઘેટાપાળક છે જે શીખવે છે, અથવા શિક્ષક છે જે ઘેટાપાળક છે. પ્રેરિતોના કૃત્યના બીજા અધ્યાયની 42મી કલમમાં શિક્ષણમાં અને સંગતમાં દ્રઢતાથી લાગુ રહેવાના વિચારને વર્ણવે છે. શિક્ષક તમને શીખવે છે, પણ તેઓની સાથે સંગત પણ કરો. તે રીતે શિક્ષક તમને સાંભળે છે અને સલાહ આપે છે. તેથી પ્રેરિતોના કૃત્યમાં સલાહ આપનાર શિક્ષક, સંભાળ રાખનાર શિક્ષકને પ્રાર્થના અને વચનની સેવા આપનાર સેવાકીય દાનવાળા કહેવામાં આવ્યા છે. જે લોકોને આત્મિક પાળકીય દાનો આપેલા છે તેઓએ પોતાની જાતને પ્રાર્થના કરવા અને વચનની સેવા કરવા અલગ કરવા જોઈએ. તે શક્ય બનાવવા જેઓને વ્યવહારુ આત્મિક દાનો મળેલા છે તેઓએ મંડળીનો વહીવટ સંભાળવો જોઈએ. આ બાબત લોકોને શિષ્યો કહેતા હતા. પ્રિય મિત્ર, જ્યારે મંડળી વૃદ્ધિ પામે છે ત્યારે પુષ્કળ વહીવટ ઉમેરાય છે. ઘણી મંડળીઓ પાસે વિશાળ બજેટ હોય છે. તેનો અર્થ કે પુષ્કળ વહીવટ કરવો જ પડે. કોણ તે વહીવટ કરશે? નિખાલસપણે હું માનતો નથી કે પાળક વર્ગે આ કામ કરવાનું હોય. હું માનું છું કે પાળકીય લોકોએ તેઓના તેડાને જાણીને સભાના લોકોને કહેવું જોઈએ કે તમે તે ક્ષેત્રના લોકોના જાણકારને નીમો અને તેમને વહીવટ કરવા દો. તેઓને તેમના સ્થાને ઊભા રહેવા દો અને ત્યારે જ અમે અમારા સ્થાને ઊભા રહીશું. અમે અમારી જાતને પ્રાર્થના અને વચનની સેવા માટે આપીશું. પ્રેરિતોના કૃત્યના છઠ્ઠા અધ્યાયમાંથી બહાર આવતી રીતોનું અવલોકન કરો. તેઓએ તે વડીલોને અલગ કરવાનો નિર્ણય કર્યો અને કહ્યું, તમે વહીવટ કરો, અમે પ્રાર્થનામાં અને વચનની સેવામાં લાગુ રહીશું. જ્યારે તેઓએ આ પગલું ભર્યું અને આ નિર્ણય લીધો ત્યારે આપણે વાંચીએ છીએ કે ઈશ્વરનું વચન ફેલાયું, શિષ્યોની સંખ્યા વધી અને યાજકો પણ બદલાવ પામ્યા. પ્રિય મિત્ર, પ્રાર્થના અને વચનની સેવાના શબ્દ સમૂહનું અવલોકન કરો. તે માત્ર વચનની સેવા જ નથી. મંડળીના ઇતિહાસમાં સૌથી મોટી બાબત એ બની હતી કે શબ્દ સદેહ થયો હતો. જ્યારે પાળકીય વ્યક્તિ ઈશ્વરનું વચન શીખવે છે ત્યારે શું બને છે તેને વિશે વિચાર કરો. શબ્દ, અનંત શબ્દ સદેહ થયો છે. ઘણીવાર જ્યારે કોઈ પવિત્ર શાસ્ત્ર શીખવે છે ત્યારે શબ્દ શબ્દો બને છે. શબ્દ સિદ્ધાંત અથવા ઈશ્વર વિદ્યા બને છે. તે શિષ્યો ઉમેરતું નથી, તે મહાન પરાક્રમથી આવતું નથી, તે કેવળ પુષ્કળ માહિતી અથવા વાર્તાલાપ માટે હોય છે. પરંતુ જ્યારે શબ્દો માહિતી બને છે ત્યારે ખરેખર કંઈ બનતું નથી. જો વચનનું શિક્ષણ આત્માનું દાન બનાવવું હોય, તો તે પ્રાર્થના અને વચનની સેવા સાથે હોવું જોઈએ. પાળક માટે સંપૂર્ણ સમયી સ્વાર્પણનો સમાવેશ થાય છે. પાળક પાસે લોકો માટે ઈશ્વર પાસેથી વચન હોવું જોઈએ. લોકો માટે ઈશ્વર તરફથી વચન મેળવવા માટે પાળકે પ્રાર્થના અને વચનની સેવા કરવી જ જોઈએ. તેણે આખું અઠવાડિયું વચન સાથે સતત પોતાની જાતને આપવી જોઈએ. પ્રેરિતોના કૃત્યમાં તે નમૂનો બહાર આવે છે અને તે ઘણો સૂચક નમૂનો છે. જેઓની પાસે પાળકીય દાનો છે અને જેઓની પાસે વ્યવહારુ દાનો છે, તેઓ વચ્ચે ભેદ છે. જ્યારે દરેક જણને તેઓના દાનની રીતો જણાશે અને તેઓ તેમની જગ્યાએ ઊભા રહેશે, ત્યારે તમારી પાસે મંડળી હશે અને તમારી પાસે ગતિશીલ શરીર હશે. પ્રેરિતોના કૃત્યમાં બીજો એક નમૂનો બહાર આવે છે, તે તો શહીદીનો છે. પ્રેરિતોના કૃત્યના 7મા અધ્યાયમાં સ્તેફન ઈસુના ઉપદેશ માટે તેનું જીવન હોમી દે છે. શહીદો બીજ છે જે મંડળીની વૃદ્ધિ કરે છે. પ્રેરિતોના પુસ્તકમાં આ બાબતનું અવલોકન કરો. બાહ્ય સતાવણી માત્ર મંડળીને વ્યવસ્થિત જ નથી કરતી, પરંતુ તે મંડળીની વૃદ્ધિ પણ કરે છે. શહીદોનું લોહી મંડળીનું બીજ છે. જ્યારે સ્તેફન તેના વિશ્વાસ માટે મૃત્યુ પામ્યો ત્યારે તાર્સસનો સાઉલ પથ્થર મારનારના કપડાને સાચવતો હતો. તાર્સસના સાઉલનું બદલાણ, જે સૌથી વધુ ગતિશીલ વિશ્વાસી મંડળીના ભાગરૂપ બન્યું, તે સ્તેફન નામના માણસની શહીદીથી પ્રભાવિત થયો હોય તે શક્ય છે. તેથી જ જે વ્યક્તિએ કહ્યું તે અર્થસભર છે કે શહીદોનું લોહી મંડળીનું બીજ છે. પ્રિય મિત્ર, જ્યારે તમે પ્રેરિતોના કૃત્યના પુસ્તકનો અભ્યાસ કરો ત્યારે તમારે તે નમૂનાનું અવલોકન કરવું જ જોઈએ. પ્રેરિતોના કૃત્યમાં જે માટે આપણને બોલાવવામાં આવ્યા છે તેના વ્યવહારનું અવલોકન કરો. પિતર સમરૂનમાં ફિલિપ નામના માણસની સેવા જોવા માટે જાય છે. તે સમરૂનમાં એક માણસને મળે છે જેનું નામ સિમોન હતું. સિમોન તો જાદુગર હતો. કોઈકે કહ્યું છે કે માણસે સ્વપ્નમાં જોયું હોય તે કરતાં સ્વર્ગ અને પૃથ્વીની વચ્ચે ઘણી વધારે બાબતો છે. બાઇબલ એવું જણાવતું નથી કે ભૂત વિદ્યા નથી. બાઇબલ આપણને એવી બાબતો ન કરવાનું કહે છે. સિમોન દુષ્ટ આત્માની દુનિયા સાથે સંબંધ રાખીને અલૌકિક બાબતો ઉત્પન્ન કરતો હતો. જ્યારે સિમોને જોયું કે શિષ્યો લોકો પર હાથ મૂકે છે ત્યારે લોકોને પવિત્ર આત્મા મળે છે, ત્યારે તેણે ધંધાદારી વિશ્વાસ કર્યો. પછી સિમોને શિષ્યોને ખરેખર પૈસા આપવા લાગ્યો અને કહ્યું, મને તે પરાક્રમ આપો. જો મારી પાસે તે પરાક્રમ હશે તો ખરેખર મારો ધંધો વધશે. મોટાભાગના તરજુમા પિતર પ્રત્યે ભલા હતા. તેઓએ પિતરને એવું કહેતો બતાવ્યો છે, તારા પૈસા તારી સાથે નાશ પામો.
જો કે તમે જોઈ શકશો કે ખરેખર પિતર આ સિમોન નામના માણસને શું કહેતો હતો. તારા પૈસા અને તું નર્કમાં જાઓ. શબ્દશઃ પિતરે સિમોનને આવું કહ્યું. સિમોને તેના પૈસાનું એક બાજુ પર મૂકી દેવાનું કહ્યું. પિતરે સિમોન સાથે બનવાની બધી બાબતો કહી, કારણ કે તે વિચારતો હતો કે તે પૈસા વડે પવિત્ર આત્મા ખરીદી શકશે. છેવટે સિમોને કહ્યું, પ્રાર્થના કરો કે આ બધી બાબતો મારી સાથે ન બને. જોકે સિમોને વિશ્વાસની કબૂલાત કરી હતી, બાપ્તિસ્મા લીધું હતું, છતાં દેખીતી રીતે તે વિશ્વાસી ન હતો. સિમોનની આ વાર્તા, જેમાં પવિત્ર આત્મા ખરીદવાના પ્રયત્નના પરિણામે મંડળીમાં પોતાનો પક્ષ લેવા પ્રયત્ન કરવાના વર્તનને સિમોની કહેવામાં આવે છે. પ્રિય મિત્ર, પ્રેરિતોના કૃત્યમાં બીજી એક સુંદર રીત આપણને જોવા મળે છે, તે તો સાજાપણાની રીત. સુવાર્તાઓમાં જેટલો ભાર મુકાયો હતો તેટલો જ પ્રચંડ ભાર પ્રેરિતોના કૃત્યમાં સાજાપણા ઉપર મૂકવામાં આવ્યો છે. સુવાર્તાઓમાં ઈસુની સેવાનો એક તૃતીયાંશ ભાગ સાજાપણાનો હતો. જ્યારે આપણે સુવાર્તાનું સર્વેક્ષણ કર્યું હતું મિત્ર, ત્યારે તે વિશે આપણે જોયું હતું, જે તમને યાદ હશે. ઈસુ ખ્રિસ્તે તેમના સેવા કાર્યની શરૂઆત નાઝરેતના જાહેરનામાથી કરી હતી. પ્રભુનો આત્મા મારા ઉપર છે, ગરીબોને શુભ સંદેશ આપવા તેમણે મારો અભિષેક કર્યો છે. અને લુક જણાવે છે તે પ્રમાણે આંધળાઓને, કચડાયેલાઓને અને ભંગાયેલાઓને ગરીબો તરીકે વર્ણવેલા છે. તેમના નાઝરેતના જાહેરનામામાં ઈસુએ કહ્યું, બંદીવાનોને છૂટકો તથા આંધળાઓને દ્રષ્ટિ પામવાનું જાહેર કરવા, ઘાયલ થયેલાઓને છોડાવવા હું આવ્યો છું. ત્યારબાદ તે કેવળ નીકળી આવ્યા અને તેને અમલમાં મૂક્યું હતું, જે આપણે લુક અનુસાર શુભ સંદેશમાં જોયું હતું. મિત્ર, જ્યારે આપણે પ્રેરિતોના પુસ્તકનું સર્વેક્ષણ શરૂ કર્યું ત્યારે મેં આ પુસ્તક વિશે કહ્યું હતું કે તેને શિષ્યો દ્વારા પુનરુત્થાન પામેલા ખ્રિસ્તના કાર્યો એવું કહી શક્યા હોત. એ જ ઈસુ જેણે સાજાપણામાં એક તૃતીયાંશ ભાગ ગાળ્યો હતો તે હવે આ શિષ્યો દ્વારા કાર્ય કરી રહ્યા છે. આપણે આ સાજાપણા ઉપર પ્રચંડ ભાર શોધવાની અપેક્ષા રાખવી જોઈએ, ખરું ને મિત્ર? આપણને કહેવામાં આવ્યું છે કે જ્યારે પિતર શેરીઓમાં થઈને પસાર થતો ત્યારે લોકો તેમના બીમાર મિત્રોને લાવતા હતા અને શેરીઓમાં સુવડાવતા હતા, કારણ કે જો પિતરનો પડછાયો પેલા બીમાર માણસ ઉપર પડે તો પણ તેઓ સાજાપણું પામતા હતા. તે સુંદર ચિત્ર છે. એક માણસનો પડછાયો બીજા ઉપર પડવાથી તે માણસ સાજો થતો હોય તે વિચારવું પણ સુંદર છે. પરંતુ પિતર સાથે આ વસ્તુ અક્ષરશઃ હતી અને તેમાંના બધા સાજાપણું પ્રાપ્ત કરતા હતા.
બધા શિષ્યોની સેવામાં સાજાપણા ઉપર મોટો ભાર મૂકવામાં આવ્યો છે. મિત્ર, પ્રેરિતોના કૃત્યના ત્રીજા અધ્યાયમાં પિતર અને યોહાન મંદિરમાં ગયા. મંદિરના દરવાજે એક માણસ બેઠેલો છે. તે માણસ છેલ્લા 40 વર્ષથી પક્ષઘાતી છે. તેની આખી જિંદગી કોઈક તેને ઉચકીને લાવતું અને મંદિરના દરવાજે બેસાડતું, જ્યાં તે મંદિરમાં જતા લોકો પાસે ભીખ માગતો હતો. જ્યારે પિતર અને યોહાન મંદિરમાં જાય છે ત્યારે તે માણસ તેના વાસણ સાથે ત્યાં છે અને ભીખ માગે છે. પિતર તેની તરફ ફરે છે, જાણે તે વાસણમાં કંઈક નાખવાનો હોય, અને તે માણસ પિતર તરફ ધ્યાનથી જુએ છે. પછી પિતર આ પ્રમાણે કહે છે, મારી પાસે સોનું કે રૂપું કંઈ નથી, પણ મારી પાસે જે છે તે હું તને આપું છું. ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામમાં ઊભો થા અને ચાલતો થા. હવે પિતર પાસે એક પણ સિક્કો નહોતો. પિતર પાસે પૈસા નહોતા. તેણે કહ્યું, મારી પાસે સોનું કે રૂપું કંઈ જ નથી, પણ મારી પાસે જે કંઈ છે તે હું તને આપવાનો છું. ઈસુના નામમાં ઉઠ અને ચાલતો થા. આ માણસ ઊભો થયો અને ચાલવા લાગ્યો. તેમાં શંકાને કોઈ સ્થાન નથી. તે નાચતો કૂદતો ઈશ્વરની સ્તુતિ કરે છે. તે તેની 40 વર્ષની જિંદગીમાં કદી ચાલ્યો નહોતો અને તેમ છતાં તે નાચતો કૂદતો અને ઈશ્વરની સ્તુતિ કરતો મંદિરમાં જાય છે. પ્રિય મિત્ર, આ સાજાપણું બેતસેબાના કુંડ પાસે એક માણસને સાજો કરે છે ઈસુ ખ્રિસ્ત. તેનું વર્ણન જે યોહાનના 5મા અધ્યાયમાં કર્યું છે તેના જેવું છે. આ પરિવર્તનવાળું સાજાપણું છે જે શિષ્યોને શુભ સંદેશ આપવાની જબરજસ્ત તક આપે છે. આ મંડળી દ્વારા અપાયેલી કામગીરીનો ભાગ છે જેનો દુનિયા નકાર કરી શકતી નથી. જ્યારે ધાર્મિક અધિકારીઓએ આ અભણ માછીમારોને મંદિરમાં પ્રચાર કરતા જોયા ત્યારે તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. ખાસ કરીને જ્યારે શિષ્યોએ ઈસુ ખ્રિસ્તના પુનરુત્થાનનો પ્રચાર કર્યો ત્યારે સાદુકીઓ, શાસ્ત્રીઓ અને ફરોશીઓ ઘણા વ્યાકુળ થઈ ગયા. ફરોશીઓ રૂઢિચુસ્ત હતા. તેઓ બુદ્ધિગમ્ય રીતે પવિત્ર શાસ્ત્રને માનતા હતા. સાદુકીઓ તે દિવસોમાં ઉદારમતવાદીઓ હતા. સાદુકીઓ અલૌકિક અથવા પુનરુત્થાનના ઉપદેશમાં માનતા નહોતા. તેઓ એટલા માટે આઘાત પામ્યા કારણ કે શિષ્યો પુનરુત્થાનનો ઉપદેશ કરતા હતા. જ્યારે તેઓએ શિષ્યોની ધરપકડ કરવાનો પ્રયત્ન કર્યો અને ઉપદેશ કરવાની મના કરવા લાગ્યા, ત્યારે આ માણસ મંદિરમાં દરેક જગ્યાએ નાચતો, કૂદતો અને ઈશ્વરની સ્તુતિ કરી રહ્યો હતો તે બાબતનો તેઓ નકાર કરી શક્યા નહીં. દરેક જણ જાણતું હતું કે 40 વર્ષથી તે માણસ આશા વગરનો લંગડો હતો અને મંદિરના દરવાજા પાસે બેસીને ભીખ માગતો હતો. હવે તે નાચતો, કૂદતો અને ઈશ્વરની સ્તુતિ કરી રહ્યો છે. કોઈ પણ વ્યક્તિ તે નકારી શકતી નહોતી. તેઓ દરરોજ શિષ્યોની સેવા બંધ કરાવવાનો પ્રયત્ન કરતા હતા, પરંતુ તેઓને હંમેશા એક હકીકતનો સામનો કરવો પડતો હતો કે શિષ્યોએ મહાન ચમત્કાર કર્યા છે. તે ચમત્કાર સાજાપણાનો ચમત્કાર હતો. પ્રેરિતોના કૃત્યના પુસ્તકમાં જ્યારે તમે સાજાપણાની સેવા જુઓ છો ત્યારે, જે નવા કરારની મંડળીની રીતોમાંની એક હતી, ત્યારે તે સાજાપણાની સેવાના મૂળ સંબંધી અવલોકન કરો તો તમને વધારે સિદ્ધાંતો મળશે. તમારી પાસે નવા કરારની મંડળીના અલૌકિક પવિત્ર આત્માના કામો હશે. પ્રિય મિત્ર, આ વિશે વિચાર કરશો. ફરી મળે ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે: કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.